અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં પ્રદૂષણના એનજીટી બાદ હવે માનવ અધિકાર આયોગ દ્વારા સુઓમોટો નોંધી સ્થાનિક તંત્રને નોટિસ પાઠવી. સોશિયલ મીડિયા અને પેપરના સમાચારોની નોંધ લઈ આગામી 8 જાન્યુઆરીએ જવાબ આપવા તાકીદ કરી છે. અંકલેશ્વરના મીરાનગર પાસે બંસીધર એપાર્ટમેન્ટમાં એક બંધ મકાનમાં ધોળે દિવસે 1.70 લાખની મતા પર હાથફેરો કરી ફરાર. ભર બપોરે એક તસ્કરે રોકડ રકમ અને સોનાના દાગીનાની ચોરી કરી ફરાર. ઓસ્ટ્રેલિયન સીગલ પક્ષી નર્મદાના મહેમાન બન્યા. ભરૂચ ગોલ્ડન બ્રિજ અને નર્મદા મૈયા બ્રિજ પર વહેલી સવારે હજારોની સંખ્યામાં જોવા મળતી સીગલ યાયાવર પક્ષીઓનું સીગલ પક્ષી ગુજરાતમાં કે ભારતમાં માળો બનાવતા નથી. અંકલેશ્વર જીઆઈડીસીમાં જુગાર રમતા સાત જુગારીયાઓને ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે રોકડ રકમ અને મોબાઈલ મળી રૂપિયા 35,700નો મુદ્દામાલ કબજે કર્યો.